ઋષિઓ કહે છે, સૂતજી, વ્યાસ અને સત્યવતીની કથા અમે સાંભળી, છતાંય અમારો એક પ્રશ્ન હજુ અનુત્તર રહ્યો છે. આપે જેમને વ્યાસજીના માતા કહ્યા એ સત્યવતી રાજા શંતનુ સાથે શી રીતે સંલગ્ન થયા? સત્ય સત્યવતી તો માછી કન્યા હતી, ખાસ સ્વરૂપવતી પણ એ ન હોય, છતાંય પુરુવંશી ધર્માત્મા રાજા શંતનુએ એમનો સ્વીકાર શી રીતે કર્યો? રાજા શંતનુની પ્રથમ પત્ની કોણ હતી? ભીષ્મનો જન્મ શી રીતે થયો અને ભીષ્મને વસુઓના અંશ શા માટે કહેવામાં આવે છે એ વાત અમને સમજાવો. તમે કહ્યું કે ભીષ્મ અમોઘ શક્તિશાળી હતા. એમણે જ સત્યવતી પુત્ર ચિત્રાંગદને રાજ્યસત્તા સોંપી અને જ્યારે ચિત્રાંગદનું ચિત્રાંગદનું મૃત્યુ અવસાન થયું ત્યારે વિચિત્રવીર્યને હસ્તિનાપુરની ગાદીએ બેસાડ્યો. રાજા શંતનુના સૌથી મોટા પુત્ર ભીષ્મ હતા, તો પછી એમનાથી નાના ભાઈઓને રાજગાદી સી રીતે મળી? સત્યવતીએ ભીષ્મને ગાદી શા માટે ન સોંપી? ભીષ્મે લગ્ન શા માટે ન કર્યા? આ અમારા પ્રશ્નો છે. કૃપા કરીને અમને યોગ્ય જવાબ આપો. પછી સૂતજી કહે છે, મુનિઓ, ઈક્ષ્વાકુ વંશમાં મહાભીષ નામે એક પ્રખ્યાત રાજા થઈ ગયો. એ ધર્મપ્રેમી, પરાક્રમી ચક્રવર્તી રાજા હતો. એણે એક હજાર અશ્વમેઘ અને સો વાજપેયી યજ્ઞ કરી ઇન્દ્રને પ્રસન્ન કરેલ. પરિણામે એ સ્વર્ગનો અધિકારી બન્યો. એક વખત રાજા મહાભીષ બ્રહ્માજી પાસે ગયો. બ્રહ્માજીની સેવામાં તમામ દેવો ઉપસ્થિત હતા. દેવી ગંગા પણ મહાપિતા પાસે પધારેલ હતી. પવન જોરથી ફૂંકાતો હતો. આ કારણે ગંગાના વસ્ત્રો ઉડવા લાગ્યા. તમામ દેવોએ આંખો ઝુકાવી લીધી, પરંતુ રાજા મહાભીષ એકીટશે ગંગાના સૌંદર્યનું પાન કરી રહ્યો. ગંગા પણ રાજા તરફ આંખો ફેલાવી જોઈ રહી. તારા મૈત્રક રચાયું, પ્રેમના તાર સંધાયા. આ જોઈ બ્રહ્માજી ગુસ્સે થયા અને શાપ આપ્યો, હે રાજા, તું મૃત્યુલોકમાં જા, ત્યાં જન્મ ધારણ કર. ખૂબ પુણ્ય કર્યા પછી તને ફરીથી સ્વર્ગ મળશે. બ્રહ્માજીએ ગંગાને પણ એવો જ શાપ આપ્યો. બંને પ્રેમીઓ બ્રહ્માજીના મહાલયમાંથી ચાલી નીકળ્યા. રાજા મહાભીષ પૂર્વવંશના રાજા પ્રતીતને ઘેર જન્મ લેવાનો વિચાર કર્યો. એ સમયે આઠેય વસુઓ પોતાની પત્નીઓ સાથે વશિષ્ઠ આશ્રમ ઉપર આવેલા હતા. વસુઓ વસુઓને ઈચ્છા અનુસાર ભોગવિલાસ કરવાની સુવિધા પ્રાપ્ત હતી. પૃથુ વગેરે આઠ ધવ નામે એક વસુ હતા. આ ધવ વસુની પત્ની એક કામધેનુને જોઈ અને એના પતિને પૂછ્યું, આ કામ કામધેનુ કોની છે? ધવે કહ્યું, પ્રિય, એ કામધેનુ મહર્ષિ વશિષ્ઠની છે. સ્ત્રી હોય કે પુરુષ, જે કોઈ આ ગાયનું દૂધ પીવે એને દસ હજાર વર્ષનું આયુષ્ય મળે અને એનું યૌવન હંમેશા સ્થિર બની રહે, એટલે કે યૌવન હંમેશા માટે એવું ને એવું રહે. ધવની વાત સાંભળી એની પત્નીએ કહ્યું, મારી એક સખી મૃત્યુલોકમાં રહે છે. એ સખી રાજર્ષિ ઉશીનરની પુત્રી છે. એ અનુપમ સુંદરી છે. મારી આ સખી માટે તમે આ ગાયને વાસરડા સહિત આપણા આશ્રમે લઈ લો. જ્યાં સુધી મારી સખી આ ગાયનું દૂધ ન પી લે ત્યાં સુધી આપણે ગાયને આપણા આશ્રમે રાખીશું. મારી પ્રિય સખીનું કલ્યાણ થશે. એના યૌવન અને સૌંદર્ય અવિચળ બની જશે. વધુ વસુ ધવના મનમાં પાપ ન હતું, પરંતુ એ પત્નીની વાતમાં આવી ગયો અને અન્ય વસુઓની મદદથી મહર્ષિ વશિષ્ઠની કામધેનુ ચોરી લીધી. આ ગાયને ચોરી લીધી. મહર્ષિએ જ્યારે ગાય અને વાછરડાને અદૃશ્ય બનેલા જોયા ત્યારે તેઓ સ્વયં ગાય વત્સની શોધમાં નીકળી પડ્યા. ધ્યાન દ્વારા એમણે જાણવા મળ્યું કે વસુઓ ગાયને ચોરી ગયા છે. મહર્ષિએ શાપ આપ્યો, હે વસુઓ, તમે ચોરી કરી છે, માટે મનુષ્ય બની પૃથ્વી ઉપર પટકાઈ પડો. આવો શ્રાપ આપ્યો. શાપ સાંભળી વસુઓ દુઃખી થયા. તેઓ મહામુનિ પાસે આવી શાપ મુક્તિ માટે પ્રાર્થના કરવા લાગ્યા. એમની આંખોમાં આંસુ જોઈ દયાનિધિ વશિષ્ઠ પીગળી ગયા અને કહ્યું, હે વસુઓ, તમે બધા એક વર્ષ પછી શાપ મુક્ત બની જશો, પણ ધવ કે જેણે મારી કામધેનુ ચોરેલી એને લાંબો સમય પૃથ્વી ઉપર રહેવું પડશે. શાપગ્રસ્ત વસુઓએ પૃથ્વી ઉપર ગંગાને જોઈ. ગંગા પણ એ સમયે બ્રહ્માજીના શાપથી શોકમગ્ન હતી. વસુએ ગંગાને પૂછ્યું, હે દેવી, અમે તો અમૃત ભોગી છીએ, અમે મૃત્યુલોકમાં કેમ જન્મ લઈશું?
અમારે મનુષ્ય બનીને જીવવું પડે એ કલ્પનાથી અમે કાંપીએ છીએ. હે સરિતા શ્રેષ્ઠ ગંગા, તમે જ અમારી જનેતા બનો. તમે ચક્રવર્તી શંતનુને પતિ તરીકે સ્વીકારી લો. પછી અમારો જન્મ થાય કે તરત જ તમે એમને તમે અમને જળમાં પધરાવી દેજો. ગંગા પણ આ વાતમાં સંમત થયા. એ સમયે રાજા મહાભીષ ચક્રવર્તી પ્રતીપને ઘેર પુત્ર રૂપે જન્મ્યા. એમનું નામ શંતનુ રાખવામાં આવ્યું. એમને રાજર્ષિની ઉપાધિ મળી. તેઓ તપસ્વી હતા, ધર્મનિષ્ઠ હતા, સત્યાગ્રહી હતા. રાજા પ્રતીપને એક કન્યા મળી આવી. પતિની ઈચ્છા રાખનારી એ કન્યાનો જન્મ જળ મધ્ય થયો હતો અને જન્મ થતાં જ એ કન્યા રાજા પ્રતીપની જાંઘ ઉપર બેસી ગઈ. રાજા પ્રતીપે આ કન્યાને કહ્યું, કલ્યાણી, તું તો વગર પૂછે મારી પવિત્ર જાંઘ ઉપર આવી બેઠી છે, તારી ઈચ્છા શું છે? તો કન્યાએ કહ્યું, હે રાજેન્દ્ર, તમે કુરુવંશના મહાપુરુષ છો, હું કુંવારી છું. પતિ મેળવવાની મારી ઈચ્છા છે. તમે મારા પતિ બનો. હું તમને વરવા માંગુ છું, માટે જ તમારી જાંઘ ઉપર આવીને બેઠી છું. પ્રતીપે કહ્યું, હે રૂપવતી, પતિની ઈચ્છા રાખનારી પરાઈ સ્ત્રી સાથે હું સંગ કરવા તૈયાર નથી. હે કન્યા, તું મારી પુત્રવધુ એટલે કે મારા દીકરાની વહુ બની શકે છે. રાજાની વાત સાંભળી કન્યા બોલી, તો ઠીક છે. અને ત્યાર પછી એ રાજાની જાંઘ ઉપરથી ઉઠીને ચાલી ગઈ. થોડા સમય પછી રાજા પ્રતીપને ઘેર પુત્રનો જન્મ થયો. એ યુવાન બન્યો. પુત્રને રાજગાદી સોંપી. રાજા પ્રતીપે અરણ્યમાં એટલે કે જંગલમાં જવાનો સંકલ્પ કર્યો. ત્યારે પુત્ર પાસે એણે રહસ્યોદ્ઘાટન કર્યું, એટલે કે આ રહસ્ય એને કહ્યું કે હે પુત્ર, તું જો એ કન્યા મળી આવે અને તને પતિ તરીકે સ્વીકારવા તૈયાર થાય તો તું અવશ્ય આની સાથે લગ્ન કરી લઈ. તું એને પૂછીશ નહીં કે તું કોણ છે. એને એક પણ પ્રશ્ન કર્યા વગર તારી પત્ની તરીકે સ્વીકારી લઈશ તો તારું કલ્યાણ જરૂર ને જરૂર થશે. સૂતજી કહે છે, પુત્રને તમામ વાત જણાવી રાજા પ્રતીપ વનમાં અરણ્યમાં ચાલ્યા ગયા. ત્યાં એમણે તપ આદર્યું. ભગવતી જગદંબાની એમણે ઉપાસના કરી. પછી શરીર ત્યાગી તેઓ સ્વર્ગમાં ગયા. એમનો પુત્ર શંતનુ ચક્રવર્તી રાજા બન્યો. એ અત્યંત ધર્મપ્રિય, ન્યાયી, સદાચારી રાજવી હતો. એક દિવસ એ શિકાર માટે અરણ્યમાં ગયો ત્યારે એની નજર એની નજરે એક અત્યંત રૂપવતી કન્યા ચડી ચડી આવી. એને જોતા જ રાજાને હર્ષ થયો. એ કન્યા પણ શંતનુને જોઈ આકર્ષાઈ. બંને નજીક આવ્યા. પ્રથમ મુખ નેત્ર પ્રેમ પ્રગટ થયો. રાજાએ પૂછ્યું, હે લાવણ્યવંતી, તમે કોણ છો? દેવી છો, યક્ષિણી છો કે અપસરા છો? તમે જે હોય તે પણ તમે મારી પ્રાર્થના સ્વીકારો અને મને પતિ તરીકે સ્વીકારો. સૂતજી કહે છે, રાજા શંતનુને જ્ઞાન થઈ જ ગયું હતું કે આ ગંગા છે. ગંગાને પણ જ્ઞાન થઈ ગયું હતું કે આ શંતનુ છે. એ જ રાજા મહાભીષ છે. પૂર્વ પ્રેમની સ્મૃતિ બંનેની હતી. પરિણામે ગંગાએ શંતનુને પતિ તરીકે સ્વીકારી લીધો. ગંગાએ કહ્યું, મહારાજ, તમે પ્રતીપ તમે પ્રતાપી પ્રતીપના પુત્ર છો. હું તમને વરવા તૈયાર છું, પરંતુ મારી પ્રતિજ્ઞા સાંભળી લો. હું જે કંઈ પણ કામ કરું એ સારું હોય કે ખરાબ, તમારે મને રોકવાની ચેષ્ટા ન કરવી. તમારે મને અપ્રિય શબ્દો ન કહેવા. જો તમે ક્યારેય મારી વાતને ઠુકરાવશો તો હું તમને છોડીને ચાલી જઈશ. શંતનુએ કહ્યું, તમારી વાત હું સ્વીકારું છું. શંતનુ અને ગંગા લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયા. વર્ષો સુધી બંને ભોગવિલાસમાં મગ્ન બની રહ્યા. ગંગા ગર્ભવતી બની અને એને ત્યાં એક પુત્રનો જન્મ થયો. એ પ્રથમ વસુનો જન્મ હતો. ગંગાએ આ પુત્રને ગંગાના જળમાં ફેંકી દીધો, એટલે કે પધરાવી દીધો. બીજો, ચોથો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો, આમ સાત પુત્રોને ગંગાએ જળમાં પધરાવી દીધા. રાજા શંતનુની ધીરજની હદ આવી ગઈ. એને લાગ્યું કે આ નારી મને નિર્વશ રાખશે, એમાં શંકા નથી. હું જો એને અટકાવીશ તો એ મને છોડીને ચાલી જવાની. રાજાએ મનોમન સંકલ્પ કરી લીધો. આઠમા પુત્રનો જન્મ થયો. ગંગા એને પણ જલમાં પધરાવા ચાલી. આ બાળક તે આઠમો વસુ ધવ હતો. રાજા શંતનુએ આ વખતે ગંગાને અટકાવી અને ગંગા, તારે જે જોઈએ તે મારી પાસેથી લઈ લે, માંગી લે, પરંતુ આ બાળકને ન મારીશ. શું તું મને નિર્વશ રાખવા માંગે છે? ગંગાએ જાણે રાજાની વાત સાંભળી જ નહીં. પુત્રને ઉઠાવી ચાલવા લાગી. રાજા શંતનુને ક્રોધ ચડ્યો, એટલે કે તેઓ ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, પાપીણી, હવે તારે રહેવું હોય તો રહે અને જવું હોય તો જા, પરંતુ હવે આ બાળકની હત્યા હું નહીં થવા દઉં.
તું તો બાળ હત્યારી છે, તું કુલ નાશીની છે, મારે તારી જરૂર નથી. આવું શંતનુ રાજા ગંગાને કહેવા લાગ્યા. ગંગાએ કહ્યું, રાજા, આ બાળક જીવતું રહે એમ હું પણ ઈચ્છું છું. હું ગંગા છું, તમે યાદ કરો, હું જ ગંગા છું, પરંતુ હવે પ્રતિજ્ઞા પ્રમાણે તમે મારા કાર્યને અટકાવ્યું છે, મને અપમાનજનક શબ્દો કહ્યા છે, તો હું હવે જાઉં છું, તમે આ બાળકને સંભાળો. સૂતજી કહે છે, મુનિઓ, ત્યાર પછી ગંગાએ રાજા શંતનુને વસુઓના શાપની વાત કરી, મહામુનિ વશિષ્ઠની કામધેનુની ચોરીની વાત કરી, ધવ વસુની વાત કરી અને છેવટે કહ્યું છેવટે કહ્યું કે મહારાજ, આ આઠમો વસુ ધવ એ આપણો પુત્ર છે. હું હવે જાઉં છું, પરંતુ આ પુત્રને હું મારી સાથે લઈ જાઉં છું. શંકા ન કરશો, આ પુત્રને હું ઉછેરવાની છું. જ્યારે એ વયે પહોંચશે ત્યારે આવીને સોંપી જઈશ સોંપી દઈશ. બાળકને લઈ ગંગા ચાલી ગઈ. રાજા શંતનુના સંતાપનો પાર ન રહ્યો, એ ભાંગી પડ્યો. પત્ની વિયોગે અને સંતાન વિયોગે એનું શરીર ગળવા લાગ્યું. એક દિવસ રાજા શિકારે ગયો. એ ગંગા કિનારે લટાર મારી રહ્યો હતો. એણે ગંગામાં ઓછું પાણી જોયું. નજીકમાં એક બાળક ધનુષ્ય ઉપર બાણ ચડાવી ધનુર્વિદ્યાના ચમત્કાર સર્જી રહ્યો હતો. આ બાળકને જોતા જ રાજા શંતનુનું હૃદય હૃદયને શાંતા વળી, એટલે કે શાંતિ મળી. રાજા બાળકની પાસે સર્યો, એટલે કે રાજા બાળકની પાસે ગયો. બાળક અદ્ભુત રીતે બાણ ચલાવતો હતો. રાજાએ બાળકના મસ્તક ઉપર હાથ મૂકીને પૂછ્યું કે હે કુમાર, તું કોનો પુત્ર છે? બાળકે ઉત્તર ન આપ્યો અને થોડી વારમાં અંતર્ધ્યાન થઈ ગયો, એટલે અહીંયાથી અદૃશ્ય થઈ ગયો અને ગંગાના પાણીમાં ચાલ્યો ગયો. એ જોઈ રાજા ચકિત બની ગયો. એને ચિંતા પણ થઈ કે કદાચ આ મારો ગંગાથી ઉત્પન્ન થયેલો પુત્ર તો નહીં હોય ને? એક ક્ષણે ગંગાજી ત્યાં પ્રગટ થયા. એ જ રૂપ અને એ જ લાવણ્ય, એ જ લાવણ્ય ગંગાને જોઈને રાજાને આનંદ થયો. એણે બાળકને એણે પૂછ્યું, ગંગા, હમણાં અહીં એક બાળક ધનુર્વિદ્યાના પ્રયોગ કરતો હતો, એ કોણ હતો? ગંગાએ કહ્યું કે હે મહારાજ, એ તો આપણો એ તમારો પુત્ર જ છે. આજ સુધી મેં એને જાળવ્યો છે, એને સાચવ્યો છે, એને બધું જ્ઞાન આપ્યું છે. એ સામાન્ય બાળક નથી, પરંતુ આઠમો વસુ છે. આ બાળક ભવિષ્ય ભવિષ્યમાં ગાંગેય નામથી વિખ્યાત બનશે. એ તમારા કુળની કીર્તિનો યશોધ્વજ જગતમાં લહેરાવશે. એ અટંકી વીર, મહાપરાક્રમી, એકવચની, મહાન અદ્વિતીય ધનુર્ધર બનશે. વશિષ્ઠ આશ્રમમાં એણે વેદ, વેદાંત અને વિદ્યાનું પરિશીલન કર્યું છે. ધનુર્વિદ્યા તો એને વરી જ છે. ધર્મજ્ઞાન, ન્યાયશાસ્ત્ર અને તત્વનો એણે અભ્યાસ કર્યો છે. મહામુનિ વશિષ્ઠે પોતાની તમામ વિદ્યા આ તમારા આ પુત્રને આપી છે. મહારાજ, તમે હવે તમારા પુત્રને સંભાળો અને તમારી પાસે રાખો. પુત્રને બોલાવી ગંગાએ એની સોંપણી શંતનુને કરી અને પોતે પણ અંતર્ધ્યાન થઈ ગયા. પુત્રને મેળવી રાજા પ્રસન્ન થઈ ગયો. રથમાં પુત્ર સાથે રાજા હસ્તિનાપુર આવ્યો અને મહોત્સવ ઉજવ્યો. પછી તેણે રાજમંત્રીઓ, પુરોહિતો, જ્યોતિષાચાર્યોને બોલાવી શુભ મુહૂર્ત જોઈ ગંગાપુત્રને યુવરાજ પદે નિયુક્ત કર્યો. આ રીતે સૂતજી કહે છે, ઋષિઓ, ગંગાની ઉત્પત્તિ અને ભીષ્મ જન્મ જન્મની કથા તમે સાંભળી. વસુઓને શાપ મળ્યો, એમાંથી આ ઘટના બની. જે લોકો ગંગાના અવતરણની આ પાવન કથા સાંભળે છે તેઓ ક્ષણ માત્રમાં પોતાના બધા જ પાપોથી મુક્ત બની જાય છે. આ કથા પ્રસંગ પવિત્ર, મંગલમય અને વૈદિક સિદ્ધાંતોથી સંપન્ન છે. મેં વ્યાસજીના મુખેથી જે સાંભળ્યું હતું એ મેં તમને સંભળાવ્યું. મિત્રો, આમ આ ભીષ્મની કથા અહીં પૂરી થાય છે. તો વિડીયોમાં આપેલ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને તમને આવી નવી નવી વાર્તાઓ અમે પીરસતા રહીએ. તો મિત્રો, જય માતાજી. આવી વાર્તાઓ ગોતવા અને બનાવવામાં અમને ઘણી મહેનત કરવી પડે છે. તો જય મા.